નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજકુમાર બંને હવે સુંદરપુરમાં આવી ગયા છે અને રાજકુમાર જે રાજકુમારીને જોઈને આવે છે તે તેને ખૂબ ગમે છે અને તે લગ્ન માટે હા પાડે છે. અને આમ વહેલી સવારે આજે સુંદરપુરમાં રાજ દરબાર ભરાણો છે અને તેમાં રાજકુમાર, પેલા ગામના મુખી ભોલો અને ભૂતિયો બધા જ છે. અને એમાં સંદેશ આવે છે જેમાં એ પાડોશી રાજાએ લખ્યું છે કે હે સુંદરપુરના મહારાજને માલુમ થાય કે અમારી રાજકુમારીને અને અમને તમારા રાજકુમાર ગમ્યા છે અને આ સગપણ અમને મંજૂર છે અને હવે તમારો સંદેશ શું છે તે અમને જરૂર મોકલાવજો. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયો લાલ પીળો થઈ ગયો અને પછી આ સુંદરપુરના મહારાજને મહારાણી કે જે ભૂતિયાને અને રાજકુમારને બોલાવે છે અને બોલાવીને કહે છે કે જુઓ રાજકુમાર, આ બધા જ ઘરેણાં છે ને એ અમે તમારી થનારી મહારાણી માટે મોકલાવી રહ્યા છીએ અને આમાં તમને કંઈ વાંધો તો નથી ને? ત્યારે રાજકુમાર કહે છે કે મને કાંઈ વાંધો નથી. અને પછી તો ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને તે ગુસ્સા સાથે જઈ રહ્યો છે. તેના હાથની બંને મુઠ્ઠીઓ તાકાતથી વાળેલી છે. ત્યારે સામેથી ભોલો આવે છે અને ભોલો હસતા હસતા આ ભૂતિયાના મોઢા સામું જોઈ રહ્યો છે. ત્યારે આ ભોલાને આમ હસતો જોઈને ભૂતિયો કહેવા લાગ્યો કે ભોલા, તું આમ કેમ હસે છે અને તારી હસવા પાછળની આ શું વાત છુપાઈ છે? ત્યારે ભોલો એટલું જ કહે છે કે હું તો એટલા માટે હસું છું કે રાજકુમારના લગ્નમાં ભૂતિયો કેવો નાચતો હશે અને અમે પણ ભૂતિયાની સાથે નાચતા હશું અને ભૂતિયા, ખરેખર રાજકુમારના લગ્નમાં જે મજા આવશે ને એ બધી મજા તો બરાબર છે, પરંતુ સૌથી વધારે તો તને જ મજા આવતી હશે ને? ત્યારે ભૂતિયો કહે છે કે ભોલા, તું અત્યારે શું કહેવા માગે છે ને એ હું ખૂબ સારી રીતે સમજુ છું અને તને એમ લાગે છે કે રાજકુમારના લગ્ન થશે. ત્યારે આ ભોલો કહે છે કે હા, રાજકુમારના લગ્ન થશે અને એ પણ ધૂમધામથી થશે. ત્યારે ભૂતિયો કહે છે કે ના, રાજકુમારના લગ્ન હું નહીં થવા દઉં અને તમે જે વિચારી રહ્યા છો ને કે રાજકુમારના લગ્ન થશે તો એ વાત એકદમ ખોટી છે. ત્યારે ભોલો કહે છે કે હવે તું કેવી રીતે આ રાજકુમારના લગ્ન તોડાવીશ, કારણ કે અત્યારે બધાને ખબર પડી ગઈ છે કે બધી બાજુથી બધા જ સંબંધો સારા થઈ ગયા છે અને હવે જો તું કાંઈ નવી યોજના રચશે ને તો તું પકડાઈ જશે. ત્યારે ભૂતિયો કહે છે કે હું એવી યોજના કરીશ કે હું નહીં પકડાવું, પરંતુ આ સગપણ તૂટી જશે. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, તને હજુ પણ બે હાથ જોડીને સમજાવું છું કે તું આ બધું કરીશ નહીં અને રાજકુમારના લગ્ન થવા દે, એમાં તો તારે રાજી રહેવું જોઈએ, કારણ કે એ તારો બાળપણનો મિત્ર છે અને તારો ભાઈ સમાન છે.
ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ હોય કે ગમે તે હોય, ભૂતિયો જે ધારે ને એ કરી બતાવે છે. આમ કહી અને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે. અને આ ભોલો કે જે ચાલતો ચાલતો પહોંચે છે મુખી પાસે અને મુખીને જઈને કહે છે કે મુખી, આ રાજકુમાર કે જે અત્યારે ઘણો ખુશ છે અને સુંદરપુરના મહારાજ અને મહારાણી બંને પણ ઘણા ખુશ છે, પરંતુ એમની ખુશી વધારે સમય નહીં ટકે. ત્યારે મુખી કહે છે કે વધારે સમય નહીં ટકે એટલે તું શું કહેવા માગે છે ભોલા? ત્યારે ભોલો ભૂતિયાની બધી વાત જણાવે છે કે ભૂતિયો મને કહીને ગયો છે કે આ સંબંધ હું તોડાવી નાખીશ, રાજકુમારના લગ્ન તો હું નહીં થવા દઉં. ત્યારે આ મુખી કહે છે કે હવે આ ભૂતિયાએ કહ્યું છે તો ભૂતિયો એ કામ જરૂર કરશે, પરંતુ આ વખતે મને એટલી તો ખબર છે કે ભૂતિયો જો હવે આ સગપણ તોડાવશે ને તો પછી મને એ વાત તો નક્કી ખબર છે કે ભૂતિયો પકડાઈ જશે અને પછી રાજકુમાર તેને અહીંયાથી કાઢી મૂકશે. ત્યારે ભોલો કહે છે કે હા, પરંતુ આપણે આ વાત રાજકુમારને કહેવી જોઈએ. અને પછી મુખી અને ભોલો બંને રાજકુમારની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચીને રાજકુમારને કહેવા લાગ્યા કે રાજકુમાર, ભૂતિયો અમને મળ્યો હતો અને તે એમ કહીને ગયો છે કે રાજકુમારનું આ સગપણ હું નહીં થવા દઉં અને ગમે તે રીતે હું તોડી નાખીશ. માટે રાજકુમાર, તને ચેતવવા આવ્યા છીએ કે તું અત્યારે જ સંદેશો મોકલાવી દે, નહીતર તારું આ સગપણ નહીં રહે. ત્યારે રાજકુમાર કહે છે કે મને પણ ભૂતિયા ઉપર આ વખતે વિશ્વાસ તો જરાય નથી આવતો, પરંતુ મને એ નથી સમજાતું કે આ ભૂતિયો આવું કેમ કરી રહ્યો છે અને તે મારા સગપણને કેમ તોડવા બેઠો છે. ત્યારે મુખી કહે છે કે એ બધી વાત તો અમને નથી ખબર, પરંતુ પહેલું કામ એ કરવાનું છે કે ભૂતિયા ઉપર નજર રાખવાની છે અને જો ભૂતિયો આ સુંદરપુરમાંથી છટક્યો ને તો સમજી લેજો રાજકુમાર કે તમારું સગપણ તૂટી ગયું. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયાને હું મારી પાસે ને પાસે રાખીશ, એને જરાય આડો અવળો નહીં થવા દઉં. આમ કહીને તે ભૂતિયાને શોધવા માટે નીકળે છે. ત્યારે સુંદરપુરના મહારાજ કહે છે કે ભૂતિયો હમણાં મારો ઘોડો લેવા માટે આવ્યો હતો અને તે ઘોડે સવાર થઈ અને ક્યાંક જવા માટે નીકળવાનું કહેતો હતો. ત્યારે રાજકુમાર સમજી જાય છે કે નક્કી આ ભૂતિયો ફરી પાછો મારું સગપણ તોડાવવા માટે તો નથી જઈ રહ્યો ને. અને પછી તો રાજકુમાર કે જે ઘોડે સવાર થઈ અને આ સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર જઈ અને ઊભો રહી જાય છે. ત્યારે સામેથી ભૂતિયો કે જે ઘોડા ઉપર બેસીને આવે છે. ત્યારે આ રાજકુમાર પૂછવા લાગ્યો કે ભૂતિયા, ક્યાં જઈ રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મારે એક જરૂરી કામ આવી પડ્યું છે અને તેને પૂરું કરવા માટે મારે જવું પડશે. ત્યારે રાજકુમાર કહે છે કે શાબાશ ભૂતિયા, હું પણ એમ જ વિચારતો હતો કે મારે પણ ક્યાંક જવું છે અને આ મહેલમાં મારો શ્વાસ રૂંધાય છે, પરંતુ મને જગ્યા જ નથી સૂઝતી કે હું કઈ બાજુ જાઉં. પરંતુ હવે તું જ્યાં જઈ રહ્યો છે ને ત્યાં હું પણ તારી સાથે આવી જાઉં તો મને પણ ફરવા માટે નવી જગ્યા મળી જાય.
ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તમારે ત્યાં નથી આવવાનું, કારણ કે હું જ્યાં જઈ રહ્યો છું ને ત્યાં ઘણું બધું સંકટ છે અને સંકટમાં આમ થોડું જવાય, માટે તમે અહીંયા રહો, હું હમણાં પાછો આવું છું. ત્યારે રાજકુમાર કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારે જવું હોય તો જાઓ, પછી હું તમને બોલાવીશ નહીં. અને ભૂતિયા જો સાથે લઈ જાવો હોય ને તો જ પછી હું તારી સાથે આવીશ, નહીંતર બીજી વાર હું પણ કોઈ પણ જગ્યાએ તને સાથે નહીં લઈ જાઉં. ત્યારે ભૂતિયો બરાબર ફસાય છે અને પછી કહે છે કે તો ચાલો રાજકુમાર, આપણે બંને જઈએ. અને આમ બંને જણા ઘોડે સવાર થઈ અને જઈ રહ્યા છે. ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે હવે નીકળ્યો છું તો ક્યાંક તો જવું જ પડશે, નહીંતર રાજકુમારને શંકા જશે કે હું ક્યાંક બીજે જતો હતો. અને પછી ભૂતિયો કે જે પોતાના ઘોડે સવાર થઈ અને ચાલતો ચાલતો આ સુંદરપુરના બાજુના એક ગામમાં પહોંચે છે અને એ ગામમાં પહોંચી અને તે એક ઘરડા ઘરમાં જાય છે અને એ ઘરડા ઘરમાં બીજું તો કોઈ નથી, પરંતુ એક ઘરડી ડોશી બેઠી છે. એની પાસે જઈને ભૂતિયો ઊભો રહી જાય છે. ત્યારે રાજકુમાર પૂછે છે કે અહીંયા કેમ આવ્યા છીએ ભૂતિયા, અને આ કોણ છે? ત્યારે ભૂતિયો એટલું જ કહે છે કે રાજકુમાર, આ એ ડોશીમાં છે કે જેમના દીકરાને સુંદરપુરના મહારાજ કે જે આપણો દુશ્મન હતો ને, એ સુંદરપુરના મહારાજે આમના દીકરા જગુને ફસાવ્યો હતો અને ચોરી કરી ગયા હતા ડાકુ, અને નામ આવ્યું હતું આ ભાઈનું. પરંતુ હવે એ તો પૂછીએ કે એ જગુ ક્યાં છે? ત્યારે આ ડોશીમાને પૂછવામાં આવે છે કે ડોશીમા, તમારો દીકરો જગુ ક્યાં છે કે જેને સુંદરપુરથી મેં છોડાવીને લાવ્યો હતો અને એની દીકરીઓ જ્યાં પરણાવી છે ત્યાં બધું કુશળખેમ તો છે ને? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ડોશીમા કે જે આંખો ચોળી અને ભૂતિયાની સામું જુએ છે અને જોઈને કહે છે કે દીકરા, તે જે સુંદરપુરમાંથી જે મારા દીકરા જગુને છોડાવીને લાવ્યો હતો ને, એ મારો દીકરો તો પરલોક પામ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો ચિંતામાં પડી જાય છે અને ચિંતામાં પડ્યા પછી તે કહેવા લાગ્યો કે પણ એને એવું તો શું થયું કે તે પરલોક પામ્યો? એને કોઈ બીમારી થઈ હતી કે પછી એણે આત્મહત્યા કરી છે? ત્યારે આ ડોશીમાં એટલું કહે છે કે ના ના, મારા દીકરાને કાંઈ નહોતું થયું, પરંતુ આ ગામના જે માણસો છે ને એમણે એને સજા આપી અને એને ફાંસીના માંચડે ચડાવી દીધો. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભૂતિયાની આંખમાંથી આંસુ આવી ગયા અને કહે છે કે માડી, શું આ વાત સાચી છે? ત્યારે તે કહેવા લાગી કે હા બેટા, આ વાત સાચી છે અને આ ગામ લોકોએ જગુને ફાંસીના માંચડે ચડાવી દીધો છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ આ જગુએ એવી તો શું ભૂલ કરી હતી કે આ ગામના મુખીએ તેને ફાંસીના માંચડે ચડાવી દીધો, એને આટલી મોટી સજા આપી દીધી? ત્યારે ડોશીમાં કહે છે કે આ ગામમાં ચોરી થઈ હતી અને ચોરી ખબર નહીં કોણે કરી હતી અને ચોર તો ચોરી કરીને ચાલ્યા ગયા, પરંતુ આગળ પણ મારા દીકરાને સુંદરપુરમાં ચોરીના ગુનામાં પકડવામાં આવ્યો હતો. પરંતુ ભૂતિયા, તને તો ખબર જ છે ને કે ચોરી કરી હતી ડાકુએ, પરંતુ મારા દીકરાએ તો એની દીકરીઓ પરણાવવા માટે ખોટું બોલ્યો હતો, પરંતુ સુંદરપુરમાંથી તો તે એને બચાવીને બહાર લાવ્યો. એના પછી આ સમગ્ર ગામ એને ચોર જ કહેતું અને હંમેશા ગામના મોટા મોટા વડીલોથી લઈ અને નાનામાં નાના બાળકો પણ તેને ચોર કહીને બોલાવતા. તેથી તે ઘણો ઉદાસ રહેતો અને તે ગામમાં ઓછો આવતો. આખો દિવસ તે વગડે અને જંગલમાં ભટકતો અને રાત્રે ઘરે આવતો. પરંતુ એકવાર આ ગામમાં ચોરી થાય છે અને ચોરી થઈ એમાં નામ આવે છે મારા દીકરા જગુનું, કારણ કે એ તો કાંઈ જાણતો ન હતો અને એની પાસે કોઈ સબૂત પણ નહોતો કે એની પાસે એ ચોરેલો માલ પણ ન હતો. એમ છતાં ગામના મુખીએ અને ગામના પંચે નક્કી કર્યું કે આપણા ગામમાં એક ચોર રહે છે, એણે જ આ બધી ચોરીઓ કરી છે અને ચોરી કરી અને એની દીકરીઓના ઘર ભરે છે, માટે એને મારી નાખો. આમ કહી અને મારા દીકરા જગુને ફાંસીના માંચડે ચડાવી દીધો. અને હે ભૂતિયા, મારું કાંઈ ના ચાલ્યું. અને જગ્ગુની સાથે જે એના સાથી હતા તેઓ પણ આ ગામના માણસોને ઘણા સમજાવે છે, પણ ગામના માણસો સમજતા નથી અને આખરે મારા દીકરાને આજથી ત્રણ મહિના પહેલાં ફાંસીના માંચડે ચડાવી દીધો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે માડી, તમે ચિંતા નહીં કરતા, હવે તમારો એક દીકરો ભલે ના રહ્યો, પરંતુ આ તમારો દીકરો ભૂતિયો રહ્યો ને એ તમારી સાથે છે અને એ નિર્દોષ જગુને જેણે પણ મોતને ઘાટ ઉતારી દીધો છે એ મુખીના હવે હું શું હાલ કરું છું અને એ ગામના પંચને હું હવે કેવા હેરાન કરું છું ને એ માડી તમે જોજો. ત્યારે આ ડોશીમાં કહે છે કે દીકરા, તું નાનો છે, તારી ઉંમર એટલી નથી, તો પછી તું કેવી રીતે આ બધું કરીશ? ત્યારે ભૂતિયો કહે છે કે તમે એની ચિંતા કરશો નહીં, હવે તમારી સેવા પણ થશે અને તમારા દીકરો જે કમાતો હતો ને એનાથી ડબલ તેઓ તમારા ઘરમાં લાવીને મૂકશે અને એ જગ્ગુની જેટલી દીકરીઓ હતી ને એના ઘરે જઈ જઈ અને એમને ધાન પણ મોકલશે અને જો આ બધું કાર્ય ના કરાવું તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે રાજકુમાર આ બધી ઘટનાને ટગર ટગર જોઈ રહ્યો છે અને મિત્રો, પછી ત્યાં શું બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.